આ વિડીયોની અંદર આપણે જોઈશું અંતગોળ અરીસાના ઉપયોગ. તો ચલો જોઈએ અંતગોળ અરીસાના ઉપયોગો. ટોર્ચ, સર્ચલાઇટ અને વાહનોની હેડલાઇટમાં ઉપયોગી. ટોર્ચ, સર્ચલાઇટ અને વાહનોની હેડલાઇટમાં ઉપયોગી. દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસામાં ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે ઉપયોગી. દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસામાં મોટું પ્રતિબિંબ જોવા માટે. દાંતના ડોક્ટરો દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે ઉપયોગ કરે છે. દાંતના ડોક્ટરો દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે ઉપયોગ કરે છે. સૂર્યકુકર અને સૌરભઠ્ઠીમાં અંતગોળ અરીસો વપરાય છે. સૂર્યકુકર અને સૌરભઠ્ઠીમાં અંતગોળ અરીસો વપરાય છે. ડોક્ટરોના હેડ મિરર તરીકે દર્દીના આંખ, નાક, કાન અને ગળાની તપાસમાં ઉપયોગી. ડોક્ટરોના હેડ મિરર તરીકે દર્દીના આંખ, નાક, કાન અને ગળાની તપાસમાં ઉપયોગી. રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપમાં અંતગોળ અરીસો વપરાય છે. તો મિત્રો, આ હતા અંતગોળ અરીસાના ઉપયોગો. ચલો, પ્રશ્નને ફરીથી એક વખત જોઈએ. અંતગોળ અરીસાના ઉપયોગો: ટોર્ચ, સર્ચલાઇટ અને વાહનોની હેડલાઇટમાં ઉપયોગી. દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસામાં ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે. દાંતના ડોક્ટરો દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે ઉપયોગ કરે છે. સૂર્યકુકર અને સૌરભઠ્ઠીમાં અંતગોળ અરીસો વપરાય છે. ડોક્ટરોના હેડ મિરર તરીકે દર્દીના આંખ, નાક, કાન અને ગળાની તપાસમાં ઉપયોગી અને રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપમાં અંતગોળ અરીસો વપરાય છે. તો મિત્રો, આ હતા અંતગોળ અરીસાના ઉપયોગો.